તેની નજીક ગોવાળો પોતાની ગાયો ચરાવવા આવતા એક દિવસ સવારના સમયે મોટા અવાજ સાથે તાળનું એ વૃક્ષ અચાનક ફાટ્યું તેમાંથી એક સિદ્ધ ઋષિની અતિ તેજસ્વી મૂર્તિ પ્રગટ થઈ ગામવાસીઓમાંથી એક ભક્તજનને અંતર આત્માની સૂહાથી વિચાર આવ્યો કે આ પ્રતિમા મહર્ષિ આસ્તિક ઋષિની છે ગામ લોકોએ ભેગા મળીને તે ભક્ત પાસે પ્રતિમાની સ્થાપના કરાવી તેના પર કવર લગાવી ઘી અને સિંદૂરનો વાઘો કરવામાં આવ્યો આ સ્થાન અનેક વર્ષો પુરાણું છે તેની સાચી તારીખ કે વર્ષનો ખ્યાલ જ નથી કહેવાય છે કે સર્પદંશ સર્પદોષ હડકાયા કૂતરા તથા કોઈપણ ઝેરી જનાવર કરડે તો તેના નિવારણ માટે લોકો આ સ્થાનની માનતા માને છે અને તેઓ પીડામાંથી મુક્તિ મેળવે છે અહીંયા દરેકના જલ્દીથી કામ જલ્દીથી પૂરા થાય છે કોઈ બી પ્રકારની બધા લે બી આપણે કોઈ બી પ્રકાર દૂધ છે કોઈ બી વસ્તુ ચડાવે મીઠાઈ ગય સો મહિનાની બધા રાખે એમને જલ્દીથી કામ પૂરું થાય તે લે બધા અહીંયાથી પૂરી થાય છે એના માટે શ્રદ્ધા અહીંયાથી ધીરે ધીરે અહીંયા ભક્તો અહીંયા આવે છે પગે લાગવા માટે રાજ્યભરમાંથી ભક્તો ભલે આસપાસ દાદાના દર્શન માટે આવે પણ તેઓ ખાલી હાથે પરત ફરતા નથી દાદાના આશીર્વાદથી તેમની મનોકામના અચૂકથી પૂર્ણ થાય છે લોકવાયકા છે કે મહર્ષિ કશ્યપની કદ્રુ અને વિન્તા નામની બે પત્ની હતી એક શરત દરમિયાન કદ્રુનો વિજય થયો હતો તેણે સર્પ પુત્રોને શાપ આપ્યો કે જન્મે જૈના યજ્ઞમાં તેઓ તરફડીને મળશે આ વાત સાંભળીને ભયભીત બનેલા વાસુકી એરાવત વગેરે સર્પોના શાપના નિવારણનો માર્ગ વિચારવા લાગ્યા વાસુકી નાગની સૂચના પ્રમાણે બ્રહ્મદેવનું શરણે જવાનું નક્કી કર્યું પરંતુ બ્રહ્મદેવે જણાવ્યું કે જન્મે જયના સર્પ યજ્ઞમાં સ્વભાવે દુષ્ટ અન્યોને ત્રાસ આપનાર સર્પોનો જ સંહાર થશે જો ધર્માચરણવાળા હશે તેઓ બચી જશે તપસ્વી જરતકારોના પુત્ર આસ્તિક જન્મે જયનો યજ્ઞ બંધ કરાવશે અને પુણ્યશાળી બધા સર્પો ઉગરી જશે આ બાજુ અભિમન્યુ પુત્ર રાજા પરીક્ષિતને તક્ષક નાગે ડંખ મારતા મૃત્યુ થયું હતું પરીક્ષિતનો પુત્ર જન્મે જયના પિતાના મોતનો બદલો લેવા માંગતો હતો તેણે નાગ યજ્ઞનું આયોજન કર્યું આ યજ્ઞને રોકવાનો એકમાત્ર ઉપાય થતાં તેણે પોતાની બહેન નાગકન્યાના વિવાહ જરૂરતકારી મુનિ સાથે કરાવ્યા જેમના થકી તેમને આસ્તિક નામે પુત્રનો જન્મ થયો યજ્ઞમાં તક્ષકની આહુતિ આપવાનો વારો આવ્યો તે વખતે આસ્તિક એ યજ્ઞમાં હાજર થાય છે જન્મે જયે આસ્તિકને વરદાન માંગવા કહ્યું ત્યારે આસ્તિકે તક્ષકની આહુતિ ન કરવાનું વરદાન માંગ્યું આખરે જન્મે જાય સર્પયજ્ઞ બંધ કરાવ્યો તે સમયે શ્રાવણ માસ ચાલતો હતો અને ત્યાર પછીથી નાગપંચમી પણ ઉજવવામાં આવે છે સમગ્ર ભારતમાં આસ્તિક ઋષિનું આ એકમાત્ર મંદિર હોવાથી હજારો ભક્તો માટે તે આસ્થાનું કેન્દ્ર સ્થાન બન્યું છે લોકો દૂર દૂરથી આસપાસ દાદાના દર્શન માટે અચૂકથી આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સુરત